અમરેલીથી ફતેપુર એટલે કે ભોજલધામની વચ્ચે ગંદકીનું સામ્રાજ્ય. રોડ પર લોકોને નીકળવું પણ મુશ્કેલ પડે એટલી હદે છે ગંદકી. ગંદકી અમરેલી નગરપાલિકાએ કરેલી છે, કારણ કે અમરેલી સિટીનો તમામ કચરો ત્યાં નાખવામાં આવે છે, એટલે ત્યાંના સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. પવિત્ર યાત્રાધામ ભોજલધામની બાજુમાં જ જો આટલી ગંદકી હોય તો નેતાઓએ વિચારવું જોઈએ કે વિકાસ કેવો કર્યો છે. અમરેલીના ધારાસભ્ય, સાંસદ સભ્ય, સ્થાનિક તાલુકાના સભ્ય, જિલ્લાના સભ્યે કચરો ત્યાંથી હટાવવા માટે બાહેધરી આપી હતી, પણ ત્યાંથી હજુ સુધી કચરો ઉપાડવા આવ્યો નથી. જેથી ભોજલધામના મહંતશ્રીએ સ્થળ પર આવીને મીડિયાના માધ્યમથી જણાવ્યું હતું કે આ કચરાનો અહીંથી તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે. આ ગંદકી દૂર કરવા માટે કલેક્ટર તેમજ શાસકોને લેખિત રજૂઆત કરવા છતાં આ ગંદકી દૂર કરવામાં આવી નથી. આ પ્રશ્ન હલ કરવામાં આવે તેવી અરજ કરવામાં આવેલ છે.
જય શ્રી રામ, જય ભોજલરામ. આજે અમરેલી જિલ્લાનું અને ગુજરાતની અંદર સૌથી મહાન સંત પૂજ્ય ભોજલરામ બાપાની જગ્યા અમરેલીથી 3 કિલોમીટર દૂર આવેલી છે. આ જગ્યા એટલે ભોજલરામ બાપા એટલે પૂજ્ય જલારામ બાપા અને વાલમરામ બાપાના ગુરુ, મહાન સમાજ સુધારક સંત, જેમણે આજથી 200 વર્ષ પહેલાં ચાબખા સમાજને મારી અને ધર્મના રસ્તે વાળવા માટે ભગીરથ પ્રયત્ન કરેલો. આવા એક મહાન સંતની આ જગ્યા આવેલી છે અને આજે ભોજલધામ તરીકે દેશ વિદેશમાં ખ્યાતિ પામેલું છે. ફતેપુરથી અમરેલીથી 3 કિલોમીટર દૂર આ જગ્યા છે અને આ રોડ ઉપર ગુજરાતભરના અને દેશ વિદેશના પણ યાત્રિકો સતત આવતા હોય છે. દર પૂનમે સેંકડો માણસો આવતા હોય છે અને આ રોડ ઉપર સારા એ અમરેલી શહેરની ગંદકી, કચરો આ રોડ ઉપર નાખવામાં આવે છે, તો યાત્રિકોને એટલી બધી દુર્ગંધ, કચરો તો ઠીક છે પણ મરેલા ઢોર પણ આ રોડ ઉપર નાખવામાં આવે છે. તો આ સત્વરે બંધ થાય. અમે સરકારમાં આગેવાનોને બધાને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી છે, લેખિત પણ આપ્યું છે, છતાંય કોઈ હજી સુધી આનો નિર્ણય આવતો નથી. અને અમારે રૂપિયા લગભગ 17-18 કરોડના ખર્ચે મંદિર તૈયાર થઈ ગયું છે અને દિવાળી પછી આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ 3 દિવસનો બહુ હશે અને તેથી લાખો માણસો આ રોડ ઉપર પસાર થવાના. તો એ પહેલાં જેમ બને એમ સત્વરે આ ગંદકી અહીંથી દૂર થાય એવી અમારે ખાસ આ તંત્રને વિનંતી છે. બસ, જય ભોજલરામ.